Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. તો જો આજ અટાણે અમારે એવો જેનિસ વ્લોગ નામનું ચેનલ હે, બધાને ખબર જ હે. એ અટાણે જોતી હતી હું ની અટાણે વાગવા આવ્યા બતાવવા તમને. 8:30 જેવો ટાઈમ થયો ની માયરા ને માહીરા બે હુવે ગયું. તો આજ મારે થોડીક ઘરની શોપિંગ કરવી હતી, એટલે કરિયાણું ને એવું લેવાનું હતું. તો કારણ કે દી આખો ભીમ ફ્રી ન હોય, એની નોકરીમાં ને એવી રીતના આડાવરા હોય ને મારા દી આખોને, નકર તમે માયરાની કે માહિરાની એકને ભેગા લેતા જઈએ, પણ આજ નથી લઈ જતા, કારણ કે અમારે આ ટાઈટું પડવા માંડ્યું ને વરે પાછું માંદ્યું પડે તો એ બે હુત્યું ને તાતા અમે થોડીક વારમાં શોપિંગ કરીને આવતા રહીએ. તો એ અમે જાતા હતા ને માયરા ને માહિરા જો હું એ ગયું બતાવવા તમને. બે હુત્યું, બેયને ઊંધા હવરી હુવરાવવી પડે, કારણ કે એ બહુ બાધે નથી. આ માયરા હે, બધાને ખબર હે, ની માહિરા બે હુત્યું ને હજે અડધી કલાક હુત્યું રહી હે, તાતા અમે પાછા આવતા રહી હું. ને માં અહીં ઘેર હે, તો માં ખીચડી ને એવું બધું એને ખવડાવી દી હે. ને હવે બાજુવાળા માસીની પૂછતી આવા કે કંઈ લેવાનું હે, કારણ કે એ જાય તાર મને પૂછે, હું તો ઓછી જા લગભગ વસ્તુ મારા હાટું એ કંઈક મગાવતી હોય તો લેતા આવતા હોય ઝીણી મોટી વસ્તુ. તો એટલે ની જો અમે જઈએ. એ હંસાબા, જઈને મસ્ત આ ઝાડવાન બધું હે. મેં તમને કીટી પાર્ટીમાં દેખાડ્યું હતું. ખોલો દરવાજો. અમે શોપિંગમાં જઈએ છે, કઈ લેવાનું છે? લેવાનું હે?
ના, ના, ગીતાબેન, thank you so much.
તમારે લેવાનું છે કઈ? કઈ લેવાનું છે? હવે ભીમ ખીજાઈ પેલા હું ભાઈ જાઉં. Thank you, thank you.
पड़ोस चाहिए जिंदगी भर।
हाँ, वो है।
साथ चाहिए जिंदगी भर।
आप सब भी हमारे, पर हम छोटे हैं तो इतना ही रखना।
यार कहाँ करेगी दुनिया तेरा मेरा अफसाना।
અમારા પાડોશી જોવો બધા. Thank you, thank you, એટલો પ્રેમ આપવા માટે અમને. હાલો તો જઈ આવીએ. હા, હા, બાય. જો અમે પૂગેવા ગામમાં ને પેલા હું મારા વિડીયા બનાવતી, ઘર રહેતા ઈ જા આ ગલીમાં હતું. ને તો પેલા અમારે જાવું મેડિકલમાં, મેડિકલમાંથી ઓલીને નેપીને હા થોડુંક લેવાનું હે. તો ભીમ, તમે આ ઊભો હતા, હું લેતી આવા કે આવું હે?
અમારે નાની હતી તે દોને અમે આ મેડિકલમાંથી જ લઈએ બધી વસ્તુ. HVN pharmacy, Gandhi ચકરાને માધાપર જતા રોડ ઉપર. ને કોઈ પ્રમોશન ને, પણ આ ભાઈ મને બહુ સારી સર્વિસ આપે, તો એટલે એનો વિડીયો શૂટ કરા. તો જે માધાપરમાં, ભુજની અંદર માધાપરમાં રહેતા હોય તો આ ફાર્મસીવાળા ઘરે સર્વિસ પણ આપે. તો હાલો જઈએ આપણે અંદર. તો સ્વાગતમાં જુઓ બેઠા. આ કઈ હે નહીં ને? કેમ છો? બસ મજામાં. તમારો વિડીયો બનાવતી હતી થોડોક. તો જોઈએ છે નેપી ને ઓલું 700 વાળું નથી લઈ જતી હું? હા હા, બેબી અપનું સારું આવે છે. હા, સારું છે, કમ્ફર્ટેબલ છે, કઈ વાંધો નથી.
હું દેવમ છું and this is HNV Pharmacy, Madhapar Gandhi Circle કને સિચ્યુએટેડ છે. તમને એક્રોસ માધાપર ફ્રી હોમ ડિલિવરી મળી જશે, તમને બધી નેસેસરી વસ્તુઓ મળી જશે. મેમ અમારા ઘણા ટાઈમથી પેશન્ટ છે, એમને એક્સપિરિયન્સ છે અમારી ક્વોલિટી સર્વિસના બારામાં. કાંઈ પણ વસ્તુ જોતી હોય, તમે ગૂગલ ઉપર સર્ચ કરી શકો HNV pharmacy કરીને. અમારા ઇન્સ્ટાગ્રામમાં પેજ છે HNV pharmacy કરીને. ગમે તે તમે અમારા રીચ આઉટ કરી શકો અને અમને પૂરેપૂરી હેલ્પ કરશે તમારી.
મેડિકલથી નીકળે ગા ને બહુ જ અંધારું અંધારું દેખાય થોડુંક. ને હેવા આવ્યા અમે નાસ્તો લેવા. તો નાસ્તાની દુકાન તમે પહેલાં જોઈ હે, તો થોડોક સો વિડીયો શૂટ કરા, કારણ કે પહેલાં અમે આ બાજુમાં રહેતા હતી, બહુ જ આવતા હેવતા હું નહોતા આવતી, તો એમ વધારે આવતા જતા લેતા આવે. તો હાલો નાસ્તો લઈ લઈએ, એને પછી જાય હું આપણી કરિયાણું લેવા. એમ તો આગળ આગળ વ્યા જાય. આ જોઈએ છીએ તમે, મેં આનો વ્લોગ બનાવ્યો હતો ને અમે જેદુના રહેવા આવ્યા ને તે દીને નાસ્તો આનો બજરંગનો જ લઈએ, બીજા કોઈનો લેતા નથી. તો હાલો નાસ્તો લઈ લઈએ ને પછી મળીએ આપણે આગળ કામ કામ કરીએ એ બતાવી તમને. તો કન્ટિન્યુ રીજો વ્લોગમાં. નું સેશન તો માયરા ને માહીરા હાટું લેવા. તો પાર્લેજી તો માયરા ને માહીરા ને જ ખાત્યું, તો ઓરિયો ખાય. અને હા, તમારે જે નાના બાળકો એ કોમેન્ટ કરજો કે તમે તમારા બાળકને કયા બિસ્કિટ ખવડાવો. તો એક તો આ ઓરિયો લેલા, એટલે બહુ તને જ ખાતી, પણ એ કે થોડા થોડા કારક કારક અમે દઈએ, બહુ તને જ દેતા, પણ કારક નાનું છોકરું હોય તો. ભીમ, બીજા ક્યાં બિસ્કિટ લેવા? ઓરિયો લેલા, મોનેકો લેવા? મોનેકો હારા. એક આ મોનેકો લેલા. આજ બિસ્કિટમાં ઓછા હે ની? આ બધું સ્વીટનું હે, આની મસ્ત સ્વીટ હોય, તાજી હોય એકદમ. ભીમ, સ્વીટમાં કંઈ નથી લેવું?
અને આ ગુલાબ પાક પણ કચ્છનો ફેમસ છે. ને એક આ ખાજા મેં તમને દેતાડાઈ, ખાજા આપણી બાજુ કહીએ ને આ પકવાન કહીએ. જોવે ને લગભગ બધાને મોઢામાં પાણી આવે જશે. લીધો આટલું બધું થોડું ઘણું લીધું. અને જો આ હે અહીંના પકવાન, આ અહીંના કચ્છના ફેમસ છે, બહુ જ મસ્ત ટેસ્ટ આવે, આપણી સાયરીને ખાઈ શકીએ. ને અમે તો એમને નહીં ખાઈએ એટલે એ લીધું. ગાંઠિયા લીધા, ઓલી ગાંઠિયા ખાઈને જામ લીધું, બસ એટલી વસ્તુ લીધી. ને એ જાય હું અમે શોપિંગ, મતલબ કે કરિયાણાની દુકાને. આ બાજુમાં ટ્રોલી ઉગેવા ટ્રોલી મોલ, એટલે અહીં લગભગ ઘરની વસ્તુ મળી જાય. અમારે માધાપરમાં જ છે અને ડીમાર્ટ અમારે ભુજમાં છે. તો આ થોડું ઘણું જ લેવાનું હતું, એ મોર અમે ડીમાર્ટમાંથી લેવા હતા, તો થોડી ઘણી વસ્તુ લેવી હતી. આવ્યા. આ સેશન છે બધું, જુઓ શેમ્પૂનું ને એવું. તો અમારે આમાંથી તો ઓછું લેવાનું હતું, એટલે એટલું બધું કંઈ લીધું નથી, કરિયાણું જ લેવાનું હતું. આ બધી વસ્તુ તો મળી જાય. આ બધું છે ચોખાનું ને એવું બધું. ભીમ બિલિંગ કરાવે, અમારે લેવાનું તો લઈ લીધું. તો તમે કીધું કે થોડુંક શૂટ કર લા. નાસ્તાની દુકાનમાં જઈએ કે કરિયાણાની બધું, આમાં જ બધું સેમ જ લાગે.
ज्यादा कुछ नहीं लेना है।
તો ભીમ જો આ બિલિંગ કરાવે. અમારી ટ્રોલી ભરાઈ ગઈ, નહોતું લેવું નહોતું લેવું, ઘણી લેવાઈ ગયું, કારણ કે આવીએ એટલે યાદ આવે. ને માયરા ને માહીરા બી કામ રિએક્ટ કરે તમને બતાવવા. માયરા, માહીરા, એ હવે હવે મારા દીકા, હાલો હાલો, આવે આવે આવે, હાલો હાલો હાલો, મમ્મા મમ્મમ લેવી હવે મારા દીકા. એ આવ્યા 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 મારા દીકા, એ આવ્યા. હાલો માયરા, માહીરા, હવે હવે મારો દીકો નેતા હું મમ્મા પાસે મૂકીને વહી ગઈ હતી મમ્મા. હે ડેડી પાસે જાવ. એ આવે માયરો, માયરો માં દીકો આવે. હાલમાં મામામ લેવી, મામા મામા ખીચડી ખીચી ખીચી ખાઈ લીધી. હે ખીચી ખીચી ખાઈ લીધી. એ એ એ એ નહોતી રૂન્યું. હે
ઘૂમરે પડી લોકો મેં કીધું, હા, તો ઈ કે કોક આવ્યું. મેં કીધું,
બે કહું, અહીં જોતા માયરું, માયરો, તાર વાર્તા જો થેગાતી સોટી વારી તી. માયરું, મમ મમ કહું, મમ મમ. એ માહલી આવે, માહલી આ મા દીકો આવે. હાલમાં વાહેરે ગઈ તી. હે, એ આવી, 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 આવી. ધીમે ધીમે પુગેવી કઈ. બીન તો આવી, અહીં જોતા. દીદુ તો વેલી પુગેવી. આ માં દીકરો. એ માહિરા, માહિરા, તારા હાટુ મામ મામ બીટકી ઇતની લેવી. હે? અકુક, અકુક. એ આવે માં દીકો, આવે, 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 આવે. આવે, મારો માહિરો આવે. કામ જોઈએ? એ કામ ખાધું તમે બે, હે? સાય પીધી, ખીચડી ખાધી. એ Mayra ન માહીરા જો ઘડીક વાર રીહે મારી પાસે, હું કાંઈ જાના એટલે આવે એટલે ઘડીક વાર ઈ જ કરે. ને એવું 10, 10:30 જેવો ટાઈમ થઈ ગયો, ખાવાનું તો બનાવેનું ગઈ હતી. તો માહિરા એને માહિરાએ ખાઈ લીધું ને માં તમે ખાધું? હા, મારી માં બાકી હે. તો એવી ઘડીક વાર રમાડે તા, કારણ કે નકર તો એ ખાવા ન દે, પછી એ ખાઈ લઈએ ને હું ને ભીમ બે ખાઈ લઈએ. માહિરા ને માહિરા જો આ ઊભી. માયરું. માહિરા. હાય કેતા, હાય. અહીં કેતા માહિરા. કેતા. કરતો માં દીકો. નથી કરવું. માહિરાને જે આપણે કહીએ ને એ બધું આવડે કરતા. તો હાલો, એ વિડીયો લાંબો થઈ જાય ને બધી વસ્તુ લેવા હી પેલા ખાઈ લઈએ ને પછી બધી વસ્તુ ગોઠવી દઈએ. અને માહિરાને થોડીક વાર મા પાસે રમાડે તો હું ભીમ બે ખાઈ લઈએ. ને જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. ત્યાં સુધી બધાયની જય મા મોગલ.